અતિવૃષ્ટિથી પીડિત પાટણના સાંતલપુર તાલુકાના રણમલપુરા, દાત્રાણા, વોઉવા સહિત ગામોની આપ નેતા રાજુ કરપડાએ મુલાકાત લીધી. તો ખેડૂત નેતા રાજુ કરપડાએ અતિવૃષ્ટિમાં નુકસાન ભોગવી રહેલા ખેડૂતો સાથે મુલાકાત કરી અને તેમની વેદના જાણી. તો આપ કિસાન સેલ પ્રમુખ રાજુ કરપડા અને તેમની ટીમ દ્વારા કીટ વિતરણ કરી લોકોને મદદરૂપ થવાની કોશિશ કરવામાં આવી. તો ભાજપ સરકાર સહયોગના નામે નાટકો કરી રહી છે તેવું રાજુ કરપડાએ જણાવ્યું હતું. તો ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી તણાઈ રહી છે, લોકો મદદ માંગી રહ્યા છે, પાક સદંતર નિષ્ફળ થઈ રહ્યો છે, પણ સરકાર સર્વેના નામે નોટંકી કરી રહી છે તેવું પણ તેમણે કહ્યું હતું. તો આપની માંગ છે કે તાત્કાલિક અસરથી કેસ ડોલની જાહેરાત કરવામાં આવે, પંજાબ સરકારની માફક ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા પચાસ હજારની સહાય ચૂકવવામાં આવે અને પશુ નુકસાનનું વળતર ચૂકવવામાં સરકાર ઠાગા ઠૈયા ન કરે. ત્યારે જે લોકો ઘર વિહોણા થયા છે તેમના ઘર બનાવવા સરકાર મદદ કરે તેવી આપ નેતા રાજુ કરપડાએ માંગ કરી છે.
તો કાંઈ નહીં, ચૂંટણી સમય આવે ત્યારે પણ પૂછજો, ગામમાં બે ભાજપના આગેવાન હોય એને હાથ જોડીને કહેજો કે આનાથી ભયંકર ખરાબ પરિસ્થિતિ ક્યારેય ભગવાન કોઈ ન આવવા દે. આજે દુશ્મન પણ આપણી ભેગો આવીને ઊભો રહે. આવી ખરાબ પરિસ્થિતિમાં જો આપણો ધારાસભ્ય કે આપણો સાંસદ સભ્ય ન આવતો હોય તો એને ફરી વખત જીવીએ ત્યાં સુધી ગામમાં પગ પહેવા ન દેવો. તમને એ વાત કહેવા માટે આવ્યો છું દોસ્તો કે પહોળાનું નુકસાન છે, માલઢોરનું નુકસાન છે, પાકનું નુકસાન છે, ખેતીમાં જમીન ધોવાણનું નુકસાન છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વેના નાટકો બંધ કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે. અહીંયા લાઇટ વાળાને પૂછ્યું કેમ લાઇટ ન આવી પાંચ દી, તો કે એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું અમારું. રોડ રસ્તા વાળા કહે છે કે અમારા રોડ ધોવાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીને કીધું કે ભાઈ ગામમાં પાણીનો નિકાલ, તો તલાટીએ એવું કીધું કે આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, એટલો વરસાદ છે પાણી નિકાલ થાય એવું નથી. આ બધા પુરાવાઓ છે. તો સરકાર શું જોઈને નાટક કરે છે કે અમે સર્વે કરીએ, નુકસાન છે કે નથી? અરે તમારા હણેજા ડોહા, અહીંયા તમારા તલાટી તમારા તલાટી કહે છે કે વરસાદ ક્યારેય ન પડ્યો હોય એટલો પડ્યો. અહીંયા લાઇટ વીજ કંપની વાળા કહે છે કે અહીંયા વરસાદ એટલો પડ્યો છે કે અમારા બધા થાંભલા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, નાળા તૂટી ગયા છે, લોકોના ઘર પડી ગયા છે, પશુ તણાઈ ગયા છે. આનાથી મોટો પુરાવો સરકારને હવે શું જોઈએ છે? સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબની માફક પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર ચૂકવાય. આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકારને કરે છે. બીજી વાત કે જે પહોળાનું નુકસાન છે તો ગામના પાંચ આગેવાનો તલાટી સરપંચને ભેગા રાખી અને ખરેખર સગનભાઈ છે તેને પાંચ ભેંસું હતી ને તણાઈ ગઈ, આ ગામના પાંચ લોકો કે એટલે એને વળતર ચૂકવી દેવું જોઈએ. આ ભેંસું તણાઈને પાકિસ્તાનમાં વહી ગઈ ને ફોટા પડાવવા ના જવાનું હોય. આ ભેંસુના ફોટા પડાવવા ના જવાનું હોય. તમારે વળતર ચૂકવવું હોય, થોડી પણ ભલમનસાઈ લાગણી બચી હોય. અમારા લોકોને ખૂબ છેતર્યા તમે, ખૂબ છેતરી છેતરીને મત લઈ ગયા. અહીંયા બેઠેલો એક પણ માણસ મને એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને કે જેના ઘરે પચીસ પચાસ હજાર રૂપિયા પડ્યા છે. એક પણ માણસ એવો નથી દેખાતો. અમારા ભોળપણનો લાભ આ સરકારે લીધો, અમારા ખેડૂત ગરીબોના ભોળપણનો લાભ લીધો. અમારા ઘરે આફત આવી. આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય, એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કંઈક નુકસાન આવ્યું હોય, કુદરતી આફત આવી હોય તો એના ઘરે ખરખરો કરવા જાય, એના ઘરે ખરખરો કરવા જાય. ગમે એટલા બાપે માર્યા વેર હોય તો પણ આપણા ગામડાઓમાં કોકના ઘરે કોઈનું અવસાન થાય તો ધૂપે તો જાય કમસે કમ. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય તો એ ભૂલી ગયા કે મારે મારા વિસ્તારની મુલાકાતે જવું જોઈએ. દુઃખ છે આ વાતનું. અને આવનાર સમયમાં દરેક ગામડાના જે પ્રશ્ન છે આ મુદ્દે ફરી વખત ક્યારે આફતમાં ગામડા ન ફસાય ભગવાનને પ્રાર્થના કરીએ. અને જે પ્રશ્ન છે પાણીના નિકાલ મુદ્દે, એ મુદ્દે આમ આદમી પાર્ટીની અહીંયા તાલુકા ટીમ મામલતદાર કચેરીએ ટૂંક સમયમાં રજૂઆતો પણ કરશે. અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે, આવનાર અને અહીંથી ગયા પછી સરકારનો કાન સાંભળશું. સરકાર સમજી જાય તો ઠીક છે, નહીતર સરકારને લુગડા વગરની કરતો બાકી.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.